કે અમારું અમારે જે ઘર બહાર નથી. અમે અત્યારે છોકરા જો ભણાવવાની પરિસ્થિતિમાં નથી, હાલમાં શાળાઓમાં ભણે જ છે, નથી ભણતા એમ નહીં, ભણાવવાની પરિસ્થિતિમાં નહીં, અમારા છોકરાને ભણાવવા છે, એનું એક પોતાનું ઘર હોય, બસ એટલી અમારી આશા બેન.
ખૂબ આગળ જવું છે.
બસ ખૂબ આગળ જવું છે.
ખૂબ આગળ જવું છે.
એક મજાનું ગામ છે મારુવાડા, મહીસાગર જિલ્લાના સંતરામપુરનું, અને ત્યાં આવી છું. આમ તો વરસાદી વાતાવરણ છે એટલે વાદળા ખૂબ થયા છે, ક્યારે તૂટી પડે વરસાદ એ ખબર નથી. અહીં કંઈ પાણીના કામો કે વૃક્ષોના કામ માટે નથી આવ્યા, પણ અહીં અમારા કેટલાક પરિવારો એવા રહે છે કે જેને અમે નાની મોટી મદદ કરી હોય એમના વ્યવસાય કરવા માટે થઈને. બે ભાઈઓ છે અહીંયા, અને બે ભાઈઓ એમના મમ્મી પાસેથી ગજબનો વેપાર કરતા શીખ્યા. નાના હતા અને ભણવાનું તો ઝાઝું નહીં થયું અમિતભાઈ અને અનિલભાઈ બંનેને, પણ પેલું કહે છે ને કે મા બાપ જે કરે ને મા બાપ પાસેથી બાળકો શીખતા હોય છે. તો આ બંનેના મમ્મી છે એ વેપાર કરતા હતા. એ શું વેપાર કરતા હતા, એ બંને ભાઈઓ શું શીખ્યા અને આજે એમણે જબરો વેપાર એમણો કર્યો છે. અનિલભાઈ અને અમિતભાઈ પાસેથી વધારે વિગત જાણીએ. જે બંને ભાઈઓની વાત કરી એ અનિલભાઈ અને અમિતભાઈ બંને, અને બંને તમે અત્યારે વેપાર કરે છે એ આમ તમે એમની ગાડી જોશો તો તમને ખબર પડશે કે શાનો એ વેપાર કરે છે. પણ તમે મને મજાની વાત કરી, તમારા મમ્મી પાસેથી તમે શીખ્યા અને ભણ્યા કેટલું? પહેલાં તમે કહો.
હું બેન હું ત્રણ ચોપડી ભણ્યો, ત્રીજું ધોરણ ભણ્યો.
અને તમે કેટલું?
અને હું આઠ ચોપડી ભણ્યો છું.
બરાબર છે.
હા.
પણ તમે વેપાર તમે કીધું કે બહુ જ નાના હતા ત્યારે તમારા તમારા મમ્મી શું કરતા
ના ના, મારા મમ્મી જ્યારે હું લગભગ સાત આઠ વર્ષનો હતો ત્યારના માથે તગારું લઈને વાસણનો ફેરી મારીને ગામડે ગામડે વેપાર કરતા હતા.
ત્યારે તમે એમની સાથે જતા અને એના કારણે એક સૂઝબૂઝ આવી ગઈ તમે.
હા, હું જોડે જ હતો. હા, એના સૂઝબૂઝ આવી, મમ્મી જોડે ફરીને શીખવા મળ્યું અમને.
બિલકુલ એમ. અને તમે?
મારા મારા પપ્પા બધી મજૂરી કરતા, કારીગરીનું બધું કામ કરતા અને ઘરની પરિસ્થિતિ નબળી હોવાના કારણે પછી અમે ધીમે ધીમે એમને સપોર્ટ કર્યો અને ધીરે ધીરે આવા નાના મોટા ધંધા પકડી લીધા.
હા, હમ એટલે આમ થોડું મમ્મી જે કરતી હતી એનાથી તમને એ અંદાજ તો હતો કે
હા હા, એટલે હા, એનાથી અમને થોડુંક શીખવા મળ્યું અને થોડુંક શીખીને અમે એમને સપોર્ટ કરતા હતા અને એના કારણે, અમારી પરિસ્થિતિના કારણે અમારું ભણવાનું છૂટી ગયું અને આજે અમે આ બધો વેપાર કરીએ છીએ અને આટલો અમે આગળ વધ્યા છીએ.
બરાબર છે વેપાર કરો છો. પહેલી લોન લીધી અને એમાંથી શું કર્યું એ કહો.
હા, પહેલાં લારી લઈને સંતરામપુરમાં ઊભા રહેતા હતા, ઓછો માલ થોડો લઈને વેચતા હતા, આ જ હતા, પણ આટલું બધું નહીં,
રહેતા અને એમાં શું વેચતા બધું?
નાની મોટું નાનું મોટી આઈટમ રાખતા હતા.
એમ થોડું નાનું મોટું થોડું ઘણું રાખતા, લારીમાં સમાય એટલું.
હમ હમ
ત્યાર પછી વિનોદ સાહેબ અમને લોન આપી એટલે એ માલ વધારો થયો.
બરાબર બરાબર છે.
એ માલ વધારો થયા પછી અમે એના અંદર વિકાસ થતો ગયો અને એ પ્રમાણે બચત પણ બચત પણ થઈ, બધું થયું.
બચત પણ થઈ અને બરાબર છે.
એના પછી ફરી વિનોદ સાહેબે અમને પચાસ હજારની લોન આપી. પછી અમે આ સેકન્ડ હેન્ડ ગાડી લીધી ને પછી ગામડે ગામડે ફેરી ચાલુ કરી.
ફરવાનું એમ.
હમ
અત્યારે કેટલા કમાવ છો?
અત્યારે દિવસના પાંચસો છસો રૂપિયા તો ખરા જ. હમ એટલા તો ખરા જ એમ.
એટલા થઈ જાય છે એમ. એટલે ખર્ચો નીકળતા નીકળી જાય.
હા, ખર્ચો કાઢતા એટલા, હા, ખર્ચો નીકળતા પાંચસો છસો તો કમાઈ લઈએ.
કેટલા ગામ ફરો?
ગામ લગભગ દિવસના જુઓ ને કે ચાર પાંચ ગામ તો ખરા બેન. હા, એટલા ફરવાના.
બરાબર છે. એટલે સંતરામપુરમાં જ્યારે લારી લઈને ઊભા રહેતા હતા એ વખતે એટલો નફો નહીં થતો હોય.
ના, નફો નહીં. એ દિવસના બસો અઢીસો રૂપિયા ભાગ્યે મળે બેન. માલ ઓછો તો નફો બી ઓછો.
બરાબર, ઓછો થાય.
હમ
અત્યારે આ સામાન ક્યાંથી તમે મંગાવો બધો?
સામાન બેન અમે અમદાવાદથી મંગાવીએ, થોડોક અમારા નજીકના ગોધરાથી આવે.
અચ્છા, ત્યાંથી લો અને પછી વેપાર થાય તમારે.
હમ પછી વેપાર કરીએ.
બરાબર છે. આગળ શું કરવું છે, સપનું કહો તમારું?
સપનું તો અમારું એક જ છે બેન, કે જો આ વેપારના અંદર આના પર વધતા જશું, વધ્યા પછી કંઈક ને કંઈક નવું નવું બેન કરશું એમ.
હમ હમ
હા
બરાબર છે. એટલે લઈને દુકાન કરવી કેવું
હા, દુકાન કરવાની, જેમ જેમ વધશું એમ. હા, એમ વધશું એમ.
એમ એમ તમારે કરવું છે. તમારું સપનું શું છે કહો?
અમારું સપનું પણ એવું જ છે કે આના અંદરથી જો હજી વધારો થાય તો એક નાની દુકાન કરવી છે અને દુકાન કરીને મોટો વ્યવસાય કરવો છે, આવી અમારી ઈચ્છા છે.
હમ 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 બરાબર છે. તમને બંને ભાઈઓને આપણા સમાજના ઘણા યુવાનો પણ તમને જોતા હશે અને પહેલાં તમને એક દોઢ બે વર્ષ પહેલાં જે રીતે જોયા છે અને આજે જે રીતે તમે છો, પણ આજે એ લોકો જુએ છે તો એમના મનમાં શું ભાવ જાગે છે ને એમાંથી કોઈને એવું થાય છે કે અમારે આવી પ્રગતિ કરવી છે એમ?
હા, એમને એવું થવું જ જોઈએ. એક વસ્તુ છે કે કોઈ પણ વસ્તુ આપણે આપણે ત્રીસ હજારની વિનોદ સાહેબે લોન આપી તો ત્રીસના અંદર આપણે થોડીક તો આગળ વધવું જ જોઈએ.
હા, બરાબર,
હા, તો એ પ્રમાણે અમે ઘણા લોકો અમારા સમાજનાને કહીએ છીએ, પણ બધા કોઈ કરે એવા નથી.
બિલકુલ બરાબર નથી. બરાબર છે. પણ તમારે આગળ ઘણું જવું છે.
અને અમારી ગણતરી, હા, અમારે તો વધુ છે.
બરાબર છે.
હમ અમે આવી પરિસ્થિતિ વરસાદની છે છતાં બી અમે ફરવા જઈએ, જવું જ પડે એમ.
તમારા બાળકો? અચ્છા, બરાબર છે. ખૂબ સરસ. બંને ભાઈઓની સપના જે છે એ પૂરા થાય એવું તો આપણે ઈચ્છે છે એમ. મારો વિનોદ છે, એના પોતાના અનુભવો આ બંને એ બહુ વખાણ કરતો હતો કે બંને એવા છે કે જેને લોનના હપ્તા કે એવા ઉઘરાવવા માટે ફોન ન કરવો પડે અને નિયમિત સમયસર સમય થાય એટલે સંસ્થાના ખાતામાં પૈસા આવી જ જાય એમ. તો આવા લોન ધારકોને જોઈને શું થાય અને મનમાં શું ભાવના છે?
મારી એવી ભાવના છે કે બે ભાઈઓની સંતરામપુરમાં દુકાન કરાવવી છે અને એમના સમાજવાળા છે એમની પાસેથી માલ લે ને એવું કરવું છે મારે.
હમ હમ હમ
એટલે અમે વધારે પડતા અમે એમને એમ આગળ વધવાના પ્રયત્નો કરાવડાવીએ છીએ, કેમ કે જે નથી કરતા એ એમને જોઈને શીખશે, એવી મારી ભાવના છે.
ઠીક છે, બરાબર છે.
અને બે ભાઈઓ તો કહેવું તો પડતું જ નથી, એકથી પાંચમાં મારે મને સામેથી કહે કે લોનનો હપ્તો લેવા માટે ક્યારે આવશો એમ. અને અહીંયા કેવું ગૂગલ પે બીજા દ્વારા કરાવડાવે છે તો વીસ ત્રીસ ચાલીસ રૂપિયા એ લોકો જોડે એક્સ્ટ્રા લે છે, એટલે એમને થોડું ફાવતું નથી, પણ એ પણ કરાવડાવી દઈશું.
કાંતામાના ફિલ્ડમાં બધી સરસ મજાનું કામ કરે, બહેનો સાથે બચત મંડળોના કામને એવું કેટલા મંડળો આપણે કર્યા
આપણા આમ તો અત્યાર સુધીમાં વીસેક જેવા તો થઈ ગયા છે અને એક બે એવી મિટિંગ થઈ છે.
થઈ ગયા છે?
લગભગ આવતા મહિના સુધી થઈ જશે ચાલુ.
અચ્છા, એકદમ બે વિનોદ અને બંને એકદમ મહેનતુ છે અને એક ચીજ બરાબર પકડી છે કે લોકોને આર્થિક રીતે સદ્ધર કરવા, અને એ બંનેની મહેનત છે એટલે થશે ને. આવા સરસ મજાના યુવાનો છે કે જેમને ધંધો કરવાની ખેવના છે. અગર સંસ્થાએ પૈસા ના આપ્યા હોત તો
ના આપ્યા તો બેન અમે આગળ ના વધી શકત.
હજુ સુધી ત્યાં જ લારી લારી પર જ વેપાર કરતા હોત હજી.
અમે ત્યાં ત્યાં જોઈએ જ લારી લઈને સંતરામપુરના અંદરમાં બેઠા હો તમે,
હા,
ના થયું હોત એમ.
ના થાય.
એટલે તો આમ, અને સંસ્થાનો પૈસો બરકતનો કહેવાય ને,
બરકત.
બરકતનો કહેવાય બેન, બરકતનો, ઘણો બરકતનો બેન.
તમે એમાં આગળ વધ્યા એ બધાને લઈને એમ.
હા, વધે વધે.
એટલે આવું વિચારે છે અને મને બહુ જ આનંદ એ વાતનો છે કે અમે નિમિત્ત બની શક્યા. આમ કોઈના માટે કોઈ કશું કરે એવું કહેવું યોગ્ય નથી લાગતું મને. એવું હંમેશા અમે માનીએ કે વસુદેવ કુટુંબકમની વાત આપણે કરતા હોય તો આ તો આ પણ અમારું કુટુંબ છે અને કુટુંબ માટે કશું પણ કરવાનું થાય તો એ તો કેવો રાજીપો થાય. તો બસ એ આનંદ છે. અને અનેક સ્વજનો જે વસુદેવ કુટુંબની વ્યાખ્યાને માને છે એ લોકો આ કાર્યમાં અમને સપોર્ટ કરે છે. એટલે પ્રતુલભાઈ શ્રોફ છે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાંથી, V S S M સાથે મળીને લગભગ બ્યાસીસોથી વધારે પરિવારોને અમે અત્યાર સુધી લોન આપી છે. જુલાઈની આ જુલાઈ બે હજાર ચોવીસની આ પહેલી તારીખ છે ત્યાં સુધી આટલો આંકડો છે. આવનારા આ એક જ વર્ષમાં બીજા પચીસો પરિવારોને અમે ઉમેરીશું લોન માટે અને આવનારા પાંચ વર્ષમાં લગભગ પચીસ હજાર પરિવારોને લોન આપી શકીએ આ પ્રકારે, અને એ લોકો બે પાંદડે થાય એવું એક સ્વપ્ન છે. તમે સૌ સાથે જોડાશો ને તો આવા અનેક પરિવારોના સુખમાં આપણે ક્યાંક નિમિત્ત બની શકીશું. ને આ બહુ અગત્યનું ને મજાનું કામ છે. એમણે કીધું ને કે અમે જીવી જાત એમ, નાનકડી લારી હતી, થોડું ઘણું કમાતા હતા એ બધું જ એમ, પણ આજના સમયમાં મોંઘવારીના સમયમાં જરૂરિયાતો પણ વધારે થાય છે. બાળકોને ભણાવવાથી લઈને પોતાના ઘરનું સમનું સમણું પણ છે, એમની પાસે પોતાનું ઘર નથી, તો એમને છે કે ખૂબ કમાઈએ તો પોતાનું ઘર પણ થાય અને બાળકોને સરસ જિંદગી આપી શકે એમ. અને એ માટે વ્યવસાયની કુનેહ છે એમને, તો કુનેહ છે. આમ પણ આપણે તો કહે છે કે ગુજરાતીઓ તો બિઝનેસ કરવાવાળા કમ્યુનિટીને, એમાં દેવી પૂજક તો એનામાં હીર પડેલું છે, પથ્થરમાંથી પણ પૈસા પેદા કરી શકે એવી ક્ષમતા છે. ખાલી ક્યાંક એને જે તૂટો પડે એ નાણાંનો પડે, તે નાણાંના તૂટાને પૂરો કરવામાં આપણે સૌ સહયોગ કરીએ તો આ લોકો ખૂબ મજાની રીતે આગળ વધી શકે. તો તમે સૌ જોડાજો. આર્થિક સદ્ધરતા એ પારસમણી જેવી છે, કોઈને અડી જાય તો એનું જીવન સુધરી જાય. બસ આ બંને ભાઈઓનું જીવન સુધરે, એમની એમના બધા જ સપના સાકાર થાય એવી શુભ ભાવના વ્યક્ત કરીએ છીએ. શુભમ ભવતુ.